બાબરા શહેરની જનતા વિદ્યાલયની સ્કૂલ બસ ભડભડ સળગી ઉઠી, પંદર વિદ્યાર્થી બચ્યા. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સ્કૂલ બસોમાં ક્યારેય પણ કાગળો કે ફાયર સેફટીની તપાસ કરવામાં આવતી નથી. જ્યારે કોઈ મોટી ઘટના બને ત્યારે મોટા ઉપાડે નિયમો બનાવતા હોય છે, બાદમાં કાંધીએ ફાઇલો ચડાવી દેવામાં આવે છે. ત્યારે આજરોજ રાણપરથી થોરખાણ જતી સ્કૂલ બસમાં શોર્ટ સર્કિટ થતાં બસમાં લાગી આગ. જો ફાયર સેફટી હોત તો આગ વધે નહીં અને ઠારી શકાય, પણ કોઈ સાધનો ન હોવાના કારણે વિદ્યાર્થી ભરેલ બસ સળગેલ. ત્યારે મહા મુસીબતે વિદ્યાર્થીના જીવ બચેલ. બાબરા નગરપાલિકાને જાણ કરતા ફાયર ફાઇટર સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લીધી. ત્યારે જોવાનું રહ્યું કે નિર્ભર તંત્ર જાગે છે કે કોઈનો જીવ લેવાની રાહ જોવે છે. રિપોર્ટર ગોરધન દાફડા, અમરેલી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
વહાં જકે દો.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.